Surat શહેરમાં અસામાજિક તત્વોને જાણે પોલીસનો ડર ન હોય તે પ્રકારનો કિસ્સો ભેસ્તાન વિસ્તારમાં સામે આવ્યો છે. ભેસ્તાન વિસ્તારમાં એક બુટલેગરે પોલીસ કર્મચારીને મારી નાખવા માટેનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ પોતાની સ્કોર્પિયો ગાડીથી પોલીસ વાનને ટક્કર મારી તે ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં હવે પોલીસે બુટલેગર યુસુફ ઉર્ફે ટોનીની ધરપકડ કરી છે. ભેસ્તાન વિસ્તારમાં બુટલેગર યુસુફ દ્વારા ટ્રાફિક સર્કલ પર ઉભેલા ટ્રાફિક કોન્સ્ટેબલ પર પોતાની કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વની વાત એ છે કે આ આરોપીએ 10 મિનિટ સુધી પોલીસ કર્મચારીની આસપાસ કાર ગોળ ગોળ ફેરવી હતી અને ત્યારબાદ પોલીસની પીસીઆર બોલેરો સાથે પોતાની કાર અથડાવી હતી. ત્યારબાદ તે ભાગી ગયો હતો અને આ સમગ્ર મામલે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આરોપી યુસુફ સામે ગુનો દાખલ કરાયો હતો અને પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી હતી. આરોપીની શોધખોળ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી ભેસ્તાન રેલવે સ્ટેશન નજીક ફરી રહ્યો છે અને આ બાતમીના આધારે પોલીસે રેલવે સ્ટેશન નજીકથી આરોપીની ધરપકડ કરી હતી. આરોપી પોલીસ પર હુમલો કર્યા બાદ તે પોતાની ગાડી લઈને સેલવાસ તરફ ફરાર થઈ ગયો હતો અને આ બાબતે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી આવતા આરોપી તે ગાડીમાંથી ફરાર થયો હતો. તે સ્કોર્પિયો પોલીસને દાદરાનગર હવેલી પાસેથી મળી આવી હતી. આરોપી જે સમયે ભાગ્યો હતો ત્યારે તેની પાસે ડીઝલ પુરાવા માટેના પૈસા ન હતા અને એટલા માટે જ તે ગાડી મૂકીને ભાગ્યો હતો અને પૈસા તેમજ કપડાં લેવા માટે પોતે ટ્રેન મારફતે સુરત આવ્યો હતો અને બાતમીના આધારે પોલીસે તેને ભેસ્તાન રેલવે સ્ટેશનથી પકડી પાડ્યો હતો. હાલ પોલીસે આ આરોપીને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.